શ્રી ગણેશાય નમઃ મિત્રો તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ રાધાકૃષ્ણ ભક્તિ ધારામાં આજે આપણે જાણીશું કે પિતૃ પક્ષમાં કઈ વસ્તુઓ ભૂલથી પણ ન ખાવી જોઈએ આ વર્ષે પિતૃપક્ષ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને બુધવારથી શરૂ થશે અને બે ઓક્ટોમ્બરે સમાપ્ત થશે હિન્દુ પંચાંગ અનુસાર પિતૃ પક્ષ એટલે કે શ્રાદ્ધ ભાદરવા અનુસાર પિતૃ પક્ષ એટલે કે શ્રાદ્ધ ભાદરવા મહિનાની પૂનમથી શરૂ થાય છે જે ભાદરવી અમાસના દિવસે સમાપ્ત થાય છે પિતૃ પક્ષમાં દરેક લોકોએ કેટલીક સાવચેતી રાખવી જોઈએ પિતૃ પક્ષના સોળ દિવસ કોઈ પણ શુભ કે માંગલિક કાર્ય કરવામાં આવતું નથી પિતૃ પક્ષના ઘણા નિયમો શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યા છે જો તે નિયમોનું પાલન ન કરવામાં આવે તો તે પિતૃદોષનું કારણ બને છે પિતૃદેવ નારાજ થઈ શકે છે પિતૃ પક્ષ દરમિયાન શુભ અને માંગલિક કાર્યો કરવાની સાથે સાથે કેટલીક એવી વસ્તુઓ પણ છે જે પિતૃ પક્ષ દરમિયાન ભૂલથી પણ આપણે ન ખાવી જોઈએ પિતૃ પક્ષ પૂર્વજોને સમર્પિત છે તેથી આ સમયે ભોજનનું વિશેષ મહત્ત્વ છે આ દરમિયાન પિતૃઓ માટે ભોજન અલગથી કાઢવામાં આવે છે બ્રાહ્મણોને ભોજન ખવરાવવામાં આવે છે પરંતુ શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનો ઉલ્લેખ છે જે પિતૃ પક્ષ દરમિયાન ભૂલથી પણ ન ખાવી જોઈએ કેટલીક એવી વસ્તુઓ છે જેનું પિતૃ પક્ષ દરમિયાન ન તો સેવન કરવું જોઈએ અને ન તો આ વસ્તુઓ પિતૃઓ કે બ્રાહ્મણની અર્પણ કરવી જોઈએ તો ચાલો જાણીએ કે પિતૃ પક્ષ દરમિયાન એવી કઈ વસ્તુઓ છે જેનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ એ જાણીએ તે પહેલાં જો તમે પણ તમારા પિતૃદેવના આશીર્વાદ મેળવવા માગો છો તો કોમેન્ટ બોક્સમાં પિતૃદેવ નમઃ જરૂરથી લખજો આ વિડીયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો પિતૃપક્ષ દરમિયાન ઘરમાં મસૂરની દાળ ન ખાવી જોઈએ શાસ્ત્રોમાં તેને વર્જિત માનવામાં આવેલ છે પિતૃપક્ષ દરમિયાન મસૂરની દાળ સિવાય કારું મીઠું અને કારું જીરું પણ ન ખાવું જોઈએ અને બ્રાહ્મણોના ભોજનમાં આ વસ્તુઓનો સમાવેશ ન કરવો જોઈએ પિતૃપક્ષ દરમિયાન ગાયનું દૂધ પીવાનું ટાળવું જોઈએ ખાસ કરીને તે ગાય કે જેની તાજેતરમાં વાછરડાને જન્મ આપ્યો છે ભૂલથી પણ આવી ગાયના દૂધનું સેવન ન કરો પિતૃપક્ષ દરમિયાન ખીર ચોક્કસપણે તૈયાર કરવામાં આવે છે અને પૂર્વજો અને બ્રાહ્મણોને ખીર સમર્પણ કરવામાં આવે છે એટલા માટે પિતૃ પક્ષ દરમિયાન તમે દૂધમાંથી ખીર બનાવી શકો છો અને તેને અર્પણ કરી શકો છો અને તેને પ્રસાદ તરીકે સ્વીકારી શકો છો પરંતુ ખાલી દૂધનું સેવન ન કરો એટલે કે દૂધનું સીધું સેવન ન કરો શ્રાદ્ધ પક્ષ દરમિયાન પિતૃઓના ભોજનમાં લીંબુ નાખવામાં આવતું નથી તમારા ભોજનમાં તમે લીંબુનું સેવન કરી શકો છો પરંતુ પિતૃઓના ભોજનમાં અને બ્રાહ્મણોના ભોજનમાં લીંબુ ન નાખવું જોઈએ પિતૃ પક્ષ દરમિયાન કઢી બનાવી અને ખાવાની પણ મનાય છે આનું ખાસ ધ્યાન રાખો પિતૃ પક્ષ દરમિયાન કરથીની દારનું સેવન ન કરવું પિતૃ પક્ષ દરમિયાન ન તો કોઈને વાસી ભોજન ખાવું જોઈએ અને ન તો કોઈએ કરવું જોઈએ જો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ તમારા દરવાજે આવે તો તેને પણ વાસી ભોજન ન આપો શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પિતૃ પક્ષ દરમિયાન પિતૃઓ કોઈ પણ રૂપમાં દ્વાર પર આવે છે અને જો આવી સ્થિતિમાં તમે પિતૃઓને વાસી ભોજન આપો છો તો પિતૃ દોષનો સામનો કરવો પડશે તેથી ખાસ ધ્યાન રાખો કે તમે વાસી ખોરાક ન ખાઓ અને ન કોઈને આપો પિતૃ પક્ષ દરમિયાન ભૂલથી પણ ક્યારેય પડોશી પાસેથી માંગીને ભોજન ન ખાવું જોઈએ પિતૃ પક્ષ દરમિયાન એવું કોઈ કામ ન કરો જેનાથી આપણા પૂર્વજો નારાજ થઈ શકે ધ્યાનમાં રાખો કે પિતૃપક્ષ દરમિયાન તમે તમારા પૂર્વજો માટે જે પણ ભોજન તૈયાર કરો છો તમારે તે ભોજનમાં તલ અવશ્ય નાખવા જોઈએ પિતૃપક્ષ દરમિયાન જે કોઈ પિતૃઓ માટે ભોજન બનાવે છે બ્રાહ્મણને ભોજન પીરસે છે પંચબલિ અર્પણ કરે છે પૂર્વજોના નામ પર કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન આપે છે તેને ભોજનમાં થોડા કાળા તલ અવશ્ય નાખવા જોઈએ શાસ્ત્રો અનુસાર જે અન્નમાં કાળા તલ હોય છે તે પિત્રો દ્વારા સ્વીકારવામાં આવે છે પરંતુ જે ભોજનમાં કાળા તલ ન હોય તે ભૂત પ્રેત ગ્રહણ કરે છે એટલા માટે આ વાતનું ખાસ ધ્યાન રાખો તમારે તમારા પૂર્વજોને તેમના ભોજનમાં કાળા તલ ઉમેરીને જ અર્પણ કરવું જોઈએ કારા તલ શ્રાદ્ધ ભોજનને ભૂત અને પિશાચથી બચાવે છે એટલા માટે આ વાતનું ખાસ ધ્યાન રાખો ગરૂર પુરાણ અનુસાર તમારે તમારા પૂર્વજો માટે કઈ કઈ વાનગીઓ તૈયાર કરવી જોઈએ સૌથી પહેલાં દૂધ અને ખાંડની બનેલી ખીર છે જો તમે પૂર્વજો માટે બધી વાનગીઓ બનાવી શકતા નથી તો પૂર્વજોને સંતુષ્ટ કરવા માટે તમારે દૂધ અને ખાંડની ખીર બનાવવી જોઈએ તેઓ આ વાનગીથી સૌથી વધુ આનંદ મેળવે છે અને તે તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે બીજી વસ્તુ છે શુદ્ધ ઘીની રોટલી શુદ્ધ ઘીમાંથી બનેલી રોટલી અવશ્ય બનાવો અને તમારા પૂર્વજોને યાદ કરીને એક રોટલી કાગરા માટે અને બે નાની રોટલી બનાવીને ગાય અને કૂતરાને ખવરાવો આનાથી પૂર્વજો ગમે તે રૂપમાં પૃથ્વી પર હાજર હશે તેઓ સંતુષ્ટ થશે અને ચોક્કસ તમને આશીર્વાદ આપશે હવે પછીની વસ્તુ છે પીરી મગની દાર અને સફેદ અરદની દાર છે ગરુડ પુરાણમાં આ બે કઠોરનો ઉલ્લેખ છે જેમાં બે કઠોરમાંથી બનેલી વાનગીઓ પછી ભલે મીઠી હોય કે નમકીન પિતૃઓ માટે તૈયાર કરવી જ જોઈએ જો તમે આ દારને તેમની શ્રાદ્ધ તિથિએ બનાવશો તો તે વધુ ફાયદાકારક છે આ સિવાય જો પૂર્વજો માટે બટેટા ઘઉંની પૂરી મીઠો ગોળનો રોટલો મીઠા કેસરવાળા ભાત કારા ચણા અને ચણાની વસ્તુઓ તૈયાર કરવામાં આવે તો પૂર્વજો પ્રસન્ન થઈને તેનો સ્વીકાર કરે છે ચાલો હવે જાણીએ કે પિતૃપોક્ષમાં ભોજન કેવી રીતે બનાવવું જોઈએ જેમ આપણે ભગવાનને ભોગ અર્પણ કરીએ છીએ તે સમયે તે ચાખતા નથી તેવી જ રીતે આપણે આપણા પૂર્વજોનું ભોજન પણ અર્પણ કરતા પહેલાં ચાખવું જોઈએ નહીં ભોજન બનાવતા પહેલાં તમારે સંપૂર્ણપણે શુદ્ધ થવું જોઈએ તમારે સ્નાન કર્યા વિના પિતૃ ભોજન બનાવવું જોઈએ નહીં અને જે સ્ત્રીએ માસિક ધર્મ આવે છે તેને પણ પિતૃ ભોજન બનાવવું જોઈએ નહીં પિતૃ ભોજન બનાવવા પહેલાં ગંગાજરનો છંટકાવ કરીને રસોડું સાફ કરવું જોઈએ જો ગંગાજર ઉપલબ્ધ ન હોય તો સામાન્ય પાણી છાંટીને સાફ કરવું જોઈએ અને પછી ભોજન બનાવતા પહેલાં ઓમ દેવાય નમઃ અથવા ઓમ વાસુદેવાય નમઃ મંત્રોચ્ચાર કરીને ભોજન બનાવવાની શરૂઆત કરવી જોઈએ ચાલો હવે જાણીએ કે કેવું ભોજન ન બનાવવું જોઈએ પિતૃપક્ષ દરમિયાન ભોજનમાં તામસિક વસ્તુઓનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ માત્ર સાત્વિક ભોજન જ તૈયાર કરીને તેમને પીરસવું જોઈએ માંસાહારી ખોરાક ક્યારેય ન બનાવવો જોઈએ તામસિક વાનગીઓથી સાથે સાથે ડુંગળી આદુ અને લસણનો પણ શાદ ભોજનમાં ઉપયોગ ન કરવો જોઈએ ભોજનમાં આ વસ્તુનો ઉપયોગ કરીને પૂર્વજો ખોરાકનું સેવન કરી શકતા નથી અને તેઓ ભૂખ્યા પેટે પિતૃલોકમાં પાછા ચાલ્યા જાય છે પૂર્વજોના ભોજનમાં વધુ પડતા તેજ મસાલાઓનો ઉપયોગ કરશો નહીં ભોજન શક્ય તેટલું મીઠું અને સાત્વિક બનાવવું જોઈએ જેથી કરીને પિતૃઓ તેને સરળતાથી સ્વીકારી શકીએ આ સૌથી મહત્ત્વની બાબત છે જે અમે તમને કહેવા માગીએ છીએ આપણે પિતૃઓને ભોજન તો પીરસી દઈએ છીએ અથવા તો તેનો ભોગ પિતૃઓના ફોટા સામે અર્પણ કરી દઈએ છીએ અથવા તો ગાય અને કૂતરાને પણ ખવડાવીએ છીએ પરંતુ આપણે ભોજન સાથે જળ આપવાનું ભૂલી જઈએ છીએ સૌથી મહત્ત્વની બાબત એ છે કે પાણી અર્પણ કરવું જોઈએ પિતૃ પક્ષ દરમિયાન જળ અર્પણ કરો જેથી કરીને પૂર્વજો તરસ્યા પિતૃલોકમાં ન જાય આ રીતે તમે તમારા પૂર્વજોને ખવડાવવાની સંતુષ્ટ કરી શકો છો પિતૃ પક્ષના આ સોળ દિવસ કોઈને પણ આ વસ્તુ ઉધારમાં ન આપો અને ન તો કોઈની પાસેથી માગવી જોઈએ નહીં તો તમારા પરિવારમાં ગરીબી આવશે તમારા પૂર્વજો તમારા ઘરનો ત્યાગ કરશે પિતૃ પક્ષ દરમિયાન કોઈ વ્યક્તિ કોઈને ઉધાર આપે છે કે કોઈની પાસેથી વસ્તુ ઉધાર લે છે તો તેના જીવનમાં દરિદ્રતા આવી જાય છે એટલા માટે પિતૃ પક્ષના દિવસોમાં આવું ન કરવું ભારતમાં દાન પુણ્ય કરવાની પરંપરા રહી છે દરેક વ્યક્તિ દાન કરીને પિતૃ પક્ષનો લાભ લે છે અને તેમના આશીર્વાદ મેળવે છે પરંતુ ખાસ કરીને પિતૃપક્ષ દરમિયાન તમારે ન તો આ બે પ્રકારના કપડાં ખરીદવા જોઈએ અને ન તો કોઈને આપવા જોઈએ તે છે કારા અને સફેદ કપડાં પિતૃપક્ષ દરમિયાન સફેદ વસ્ત્રોનું દાન કરવાથી આપણા પિતૃઓ પ્રસન્ન થાય છે અને પિતૃદોષ ઓછો થાય છે એવું માનવામાં આવે છે કે જો તમે પિતૃપક્ષ દરમિયાન કાળા કપડાંનું દાન કરો છો તો તમને તમારા પૂર્વજો દ્વારા શ્રાપ મળે છે અને તેની અસર તમારા જીવન પર પડે છે ખાસ કરીને કાળા કપડાં ક્યારેય કોઈને દાનમાં ન આપવા જોઈએ આ દિવસે ફાટેલા કપડાં પણ દાનમાં ન આપવા જોઈએ એવી માન્યતા છે કે જો તમે આમ કરો છો તો વ્યક્તિના જીવનમાં ગરીબી આવે છે અને રાહુ દોષની અસર થાય છે અને સાથે જ આપણા પૂર્વજો આપણાથી નારાજ થવા લાગે છે તેથી તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ તમારા પૂર્વજો સંબંધિત ધન કે કોઈપણ પ્રકારની વસ્તુ તમે કોઈ પણ વ્યક્તિને ન આપો જેમ કે આપણા વડીલો દ્વારા આપવામાં આવેલ કોઈ પણ ચાંદીનો સિક્કો અથવા આશીર્વાદ તરીકે આપવામાં આવેલી કોઈ પણ કિંમતી વસ્તુ કોઈ પણ ધાર્મિક વસ્તુ ભગવાન સંબંધિત કોઈ પણ પ્રકારનો પ્રતીક અને પૂજા સામગ્રી તમારે ભૂલથી પણ ક્યારેય કોઈને ઉધાર કે દાનમાં ન આપવી જોઈએ કારણ કે એવું માનવામાં આવે છે કે જો તમે આવી સામગ્રી અન્ય વ્યક્તિને આપો છો તો તમારા પૂર્વજો ગુસ્સે થઈ જાય છે અને વડીલો દ્વારા આપવામાં આવેલ આશીર્વાદ સમાપ્ત થઈ જાય છે આનાથી પિતૃદોષ લાગે છે અને તમારા પૂર્વજો તમારા માટે જે કરવાના હતા તે તમે પ્રાપ્ત કરી શકતા નથી તો સૌથી પહેલાં તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ વડીલો તરફથી આદરના ચિહ્ન તરીકે મરેલી કોઈ પણ વસ્તુ ક્યારેય કોઈને પણ ન આપવી જોઈએ તેને હંમેશા કાળજીપૂર્વક રાખો શ્રાદ્ધ પક્ષ દરમિયાન આપણે આપણા પૂર્વજોને તર્પણ કરીએ છીએ પિંડનું દાન કરીએ છીએ અને ગંગામાં સ્નાન કરીએ છીએ વગેરે પિતૃપક્ષ દરમિયાન ખાસ કરીને સફેદ વસ્તુઓ ચઢાવવામાં આવે છે આ વાતનું ધ્યાન રાખો કે પિતૃપક્ષના દિવસે આપણા પૂર્વજોને અર્પણ કરવા સિવાય જો કોઈ તમારી પાસે વહેલી સવારે દૂધ દહીં છાશ માંગવા આવે અથવા સાંજે પૈસા ઉધાર લેવા આવે તો ભૂલથી પણ તમારે ન આપવા જોઈએ જો તમે તમારા પૂર્વજોને અર્પણ કરવા સિવાય બીજું કંઈ કરો છો તો તમારા પૂર્વજો ગુસ્સે થશે અને તમારે તમારા પૂર્વજોના ક્રોધનો સામનો કરવો પડશે એટલા માટે પિતૃપક્ષ દરમિયાન કોઈ પણ વ્યવહાર ન કરવો જોઈએ તેવી જ રીતે પિતૃપક્ષ ધન સંપત્તિ સાથે જોડાયેલો છે પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજો ભૌતિક રીતે પૃથ્વી પર આવે છે અને આપણા ઘરમાં તેમનું આગમન અને તેમના આશીર્વાદ સુખ અને સમૃદ્ધિમાં ફેરવાય છે જો તમે ધન અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માંગો છો તો તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે પિતૃ પક્ષ દરમિયાન જો કોઈ વ્યક્તિ તમારી પાસે ભૂલથી પૈસા ઉધાર લેવા આવે છે તો તમારે તેને પૈસા ઉધાર ન આપવા જોઈએ અને આવી સ્થિતિમાં તમારે ઉધાર ન લેવું જોઈએ ઉધાર ન માગવું જોઈએ એવી માન્યતા છે કે પિતૃ પક્ષ દરમિયાન તમે જે પૈસા ઉછીના આપો છો અથવા લો છો તે ક્યારેય પાછા આવતા નથી પરંતુ સમયે આપનાર અને લેનાર બંને દેવામાં ડૂબી જાય છે આનાથી પિતૃઓનો શ્રાપ લાગે છે પિતૃ પક્ષમાં ચોખા સાથે કારા તલ મિક્સ કરીને દાન કરવાથી દોષ હંમેશા માટે દૂર થઈ જાય છે આપણા પૂર્વજો ખુશ થાય છે રોટલી પિતૃ પિતૃદોષ કાયમ માટે દૂર થઈ જાય છે તાંબાના વાસણમાં થોડું ગંગાજર મિક્સ કરીને તેમાં થોડા તલ ઉમેરીને પીપળાના ઝારના મૂળમાં ચઢાવવાથી પિતૃદોષ કાયમ માટે દૂર થઈ જાય છે જો તમે કોઈને ભેટ આપવા માંગતા હોવ અથવા ભેટ તરીકે કંઈક વસ્તુ આપવા માંગતા હો તો ખાસ કરીને પિતૃપક્ષ દરમિયાન તમારે તમારી પહેરેલી ઘડિયાળ અથવા બજારમાંથી ખરીદેલી નવી ઘડિયાળ કોઈને આપવી જોઈએ નહીં કારણ કે દરેક વ્યક્તિનો સારો અને ખરાબ સમય ચાલતો રહે છે તમારે કોઈની પાસેથી ઘડિયાળ ન લેવી જોઈએ જો કોઈ સમય સારો છે અથવા તમે પણ સારો સમય પસાર કરી રહ્યા છો અને જો તમે તમારો સમય બીજા કોઈને આપો છો તો આવનારા સમયમાં તમને સારા પરિણામો જોવા નહીં મળે પિતૃ પક્ષ દરમિયાન પતિ પત્નીએ અંતર જાળવવું જોઈએ કારણ કે આ સમય દરમિયાન આપણા પૂર્વજો આપણા ઘરની અંદર આપણી આસપાસ હાજર હોય છે અને જો તમે આમ કરશો તો આપણા પૂર્વજો ગુસ્સે થઈને ચાલ્યા જશે સ્ત્રીઓને એવી આદત હોય છે કે જ્યારે રસોડામાં કોઈ પણ પ્રકારની ચીજવસ્તુની અછત હોય ત્યારે તેઓ તેમના પડોશીની ઘરેથી વસ્તુ માગતા હોય છે તેના ઘરેથી તેલ ઘી કે હળદર માંગવા આવે છે આ ત્રણ વસ્તુઓને સૌભાગ્યનું પ્રતિક માનવામાં આવે છે ખાસ કરીને પિતૃપક્ષ દરમિયાન જે ઘરમાં આ વસ્તુઓ હોય છે ત્યાં સુખ સમૃદ્ધિ રહે છે તેથી પિતૃપક્ષ દરમિયાન તમારે ભૂલથી પણ ઘરમાંથી આવી કોઈ વસ્તુ ઉધાર ન આપવી જોઈએ અને ન તો લેવી જોઈએ જો તમે આ ભૂલ કરશો તો તમારા પરિવાર પર દુઃખદ પરિણામ આવી શકે છે તમે તમારા ઘરની સુખ સમૃદ્ધિ બીજાના ઘરે જાય છે જો કોઈ વ્યક્તિ પિતૃ પક્ષ દરમિયાન દરરોજ મીઠાનું દાન કરે તો તેના આશીર્વાદ વિશેષ બની જાય છે તેમના પૂર્વજોના આશીર્વાદ હંમેશા તેમના પર વરસતા રહે છે તમારે દરેક સંજોગોમાં પિતૃ પક્ષ દરમિયાન મીઠાનું દાન કરવું જોઈએ મીઠાનું દાન ગુપ્ત દાન માનવામાં આવે છે જો તમે સુખ સમૃદ્ધિ ઈચ્છતા હો અને તમારા પૂર્વજોના આશીર્વાદ ઈચ્છતા હોવ તો પિતૃપક્ષ દરમિયાન મીઠાનું દાન કરવાનું ભૂલશો નહીં મીઠાનું દાન કરવું એ શ્રેષ્ઠ અને શુભ માનવામાં આવે છે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો અને ઓલ પર સિલેક્ટ કરજો જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે ધન્યવાદ હર હર મહાદેવ